નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બુધવારે અફઘાનિસ્તાન મીડિયાએ દાવો કર્યો હતો કે પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની રાવલપિંડીની ત્યારે અદિયાલા જેલમાં હત્યા કરવામાં આવી છે. આનાથી પાકિસ્તાનમાં ગભરાટનો માહોલ સર્જાયો છે. ઇમરાન ખાનના સમર્થકો માંગ કરી રહ્યા છે કે જો તેઓ સુરક્ષિત અને જીવિત છે તો તેમને મળવા કેમ નથી દેવામાં આવી રહ્યા? લોકો સોશિયલ મીડિયા પર પણ શાહબાઝ શરીફની સરકાર સામે પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યા છે અને પાકિસ્તાન ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને બે હજાર ત્રેવીસથી રાવલપિંડીની ત્યારે દિન અદિયાલા જેલમાં ત્યારે કેદ છે. પરંતુ પાકિસ્તાનમાં તેમની હત્યા અફવાઓ ઝડપીથી ફેલાઈ રહી છે. પાકિસ્તાન સેનાએ ત્યારે સરકાર પર જેલમાં અને તેના ત્રાસ આપવાનો આરોપ છે. જોકે કોઈ પણ તેને મળવા દેવામાં આવી રહ્યા નથી. મંગળવારે રાત્રે ઇમરાન ખાનની બહેન અને નોરી ખાન ત્યારે અલીમ ખાન અને ઇઝામ ખાનને જેલમાંથી ત્યારે ખીંચીને બહાર કાઢવામાં આવી હતી અને માર મારવામાં આવ્યો હતો. પીટીઆઈ એટલે કે પાકિસ્તાન હરીત એસ એફાનના કાર્યકરો કોઈપણ ભોગે ઇમરાન ખાનને મળવાની માંગ કરી રહ્યા છે, જ્યારે અફઘાનિસ્તાન સરકારે તેના મૃત્યુના અહેવાલ અફવા ગણાવીને ફગાવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.